હેલો ગાઈસ, તો આપણે હવે જઈ રહ્યા છીએ ખેતર અને ખેતર આ માગીને બળદોને હાથી લઈ લીધું છે અને આપણે એને હાંકવાનું છે. તો હાંકીને પછી આપણે એમાં બકાલું કરવાનું છે. તો તમે બધા બ્લોકમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરી દેજો કે આપણે કેમ બરોબર. આ જો બળદો જોડીને હાથી ચાલુ કરી દીધું છે આપણે, આમાં આપણે બકાલું કરવાનું છે. તો તમે બધા કોમેન્ટ કરજો કે કયું કયું બકાલું વાવવું છે આપણે, અને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા અવનવા વીડિયો જોવા મળે. ડેલી માટેનો હવે એક બ્લોક આવી જશે. આ આપણા રિયાબેન છે કે મારે હાથીમાં બેઠવું છે તો એને આપણે બેઠાડી દીધા છે. અને આપણે ડેલી માટે હવે નવા નવા બ્લોક મૂકવાના છે. તો તમને બધાને ખેતીવાડીના વીડિયો અવનવા જોવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને નવા હોય તો ફોલો પણ કરી લેજો અને લાઇક અને બેલ આઇકન દબાવી દેશો, જેથી કરીને તમને આપણી યુટ્યુબ ચેનલના નવા વીડિયો જે બધીથી પહેલાં જોવા મળી શકે. તો બધાને રામ રામ અને આપણા નવા વિડીયોમાં જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.